આક્ષેપો કર્યા છે તદ્દન ખોટા ખોટા ને ખોટા એમની સિવાયમાં કોઈ સાચી વાત છે જ નહીં કારણ કે અમારા કિન્નર અખાડાની અંદર માંથી એને બાયકાત કરેલા છે તેથી એને આમ બહુ ઓલું આમ કહેવાય ને કે ઓલું ફીલ થાય છે અત્યારે માણાના હાથમાં પૈસા ના આવે એટલે એના હાથમાં બધું આવું ફીલ થાય છે કે આમ જલ્દી હું કંઈક બની જાઉં મને મારા ગુરુ અમારા રાજકોટ કિન્નર અખાડા તો ઠીક પણ ઓલ ઇન્ડિયાના કિનારે મને ગાદી સોંપેલી છે મને કોઈ એવું નહીં કે એક વ્યક્તિ આવીને મને ગાદી હોપી ગયું છે મને આખા રાજકોટમાં તો ઠીક પણ મને આખા ગુજરાતની અંદરમાં જે અમદાવાદ રાજકોટ ગોંડલ જેતપુર જેના જેના મેન મેન કિન્નરો છે એને મને રાજકોટની ગાદી સોંપેલી છે મારા નિકિતાને અમે છ મહિનાથી આ બોલાવી નથી છ મહિનાથી અમે એને ઓળખતા નથી એમની પાસે જે પણ કાંઈ પ્રૂફ હોય એ પોલીસ ચોકીમાં રજૂ કરે કોર્ટમાં રજૂ કરે બસ મારું એટલું જ કહેવાનું છે કે તદ્દન આક્ષેપો ખોટા છે અને રહી વાત કરે છે પાંચ લાખ રૂપિયાની કે પબ્લિક માંથી કાયમ પાંચ લાખ રૂપિયા કમાઈ મીરા આવે છે તો પબ્લિક એવું ગાંડું થઈ ગયું નથી કે મને કાયમ ના પાંચ લાખ પબ્લિક આપી દે અને અમારા અખાડાની અંદર પાવલી ભાગ મારા ગુરુ નો બને છે પાવલી ભાગ મારો બને છે અને જે પણ બીજો ભાગ વધે છે મારા કિન્નારોનો એ એવું કે છે કે મને હજાર રૂપિયો આપી દે છે મીરનું બધું તો મીર અત્યારે ઘરે જામનગર ની અંદર ભાડે રહી છે બે વર્ષથી મારે એમને કોઈ પણ એવો હોત તો એને બંગલો મેં લઈ દીધો હોત એમને સરસ મજાના ગાડીઓ લઈ દીધું હોત ગાડીઓ ની તો બધુંય મારા ગુરુના નામે છે મારા નામે છે જ્યારે મારે રાજકોટ ની અંદર નહીં રહેવાનું થાય ત્યારે બધું મારા ગુરુ ને સોંપવાનું થાય કેવું બાકી અત્યારે મારી પાસે જે પણ કાય છે એ મારા ગુરુનું છે અખાડાની વસ્તુ છે અને નિકિતાનું એવું કહેવાનું થાય છે કે મને બધું દઈ દ્યો એમ વિવાજ ચાલુ ત્યાંથી થયો છે કે એને રાજકોટની અંદરમાં પરાણે માગવું છે પબ્લિકોને હેરાન કરવા છે બરાબર છે પણ અમારે રાજકોટની અંદરમાં કિનાર અખાડની અંદર એવું હાલતું નથી મેડિકલ ચેકઅપ કરાવો તમ તમારે એનો કોઈ વાંધો નથી કિન્નર ડુપ્લિકેટ ને ઓરિજિનલ માં શું ફેર હોય તમે લોકો મને જવાબ આપજો શું કી એને આક્ષેપ એવો કરેલો છે તો ઉપર થી કોઈ કિન્નર બની આવતો નથી માના પેટમાંથી બની ના આવતો નથી કિન્નર કિન્નર તો રાજકોટમાં જન્મ થયો તો કિન્નર રાજકોટમાં જ બને છે અને રહી વાત ઓપરેશનની કે ઓપરેશન કરાવ્યા પછી કિન્નર ઓરિજનલ થઈ જાય છે તો એ વાત તદ્દન ખોટી છે કિન્નર જ હોય છે ચાહે ઓપરેશન થયા પેલા અથવા ઓપરેશન થયા પછી એની હાલચાલ બધી લેડીઝ જેવી નાગણ જેવી જ હોય છે જેમાં પ્રેમ કેવું પેલા હું એક છોકરો જ હતી અને નિકિતા એક છોકરો જ હતી બરાબર છે આ જ હકીકત છે પછી તમે બેડી ચોકડીએ જાઓ કે માલા માધા પર ચોકડીએ જાઓ બરાબર ને મેડિકલના ટેસ્ટ રિપોર્ટ કરવામાં આવે તો એનામાં ઓલરેડી હોર્મોન્સ એવા લેડીઝ જેવા જ હોય છે એ તો ડૉક્ટર તમને જાતા ફેરા જ કહી દેશે કે આ એક શું છે બરાબર છે પહેલાં ગે પ્રવૃત્તિમાં આવતા હોય છે પછી ગેમાંથી કદાચ એને સારી બુદ્ધિ આવે કે અમારે સેક્સિવિટી વર્ક નથી કરવું

અમદાવાદના ના પંદરસો કિન્નર છે રાજકોટ ગોંડલ જેતપુર જામજોધપુર ગામ જામનગર જેતપુર વીરપુર અને પેટલાદ પેટલાદ ના કિન્નરો પછી અમદાવાદના કિન્નરો ઓલ ઇન્ડિયા ઓફ સૌરાષ્ટ્રના કિન્નર મારી સાથે છે જો હું આજે ખોટી હોત તો કોઈ કિન્નર મારી પેરા ઊભા નો રે જો હું મિહિરને બધાય આપી દેતી હોત તમારા ગુરુ એ ગાદી કહેતું ને મારી પાસેથી લઈ લીધી હોત મારું કહેવાનું ખાલી એટલું જ છે કે જે આ નિકિતા દેરિયા રાજકોટમાં એ મારા ઉપર એવો આક્ષેપ કરે છે કે મિહિર મીરા એનો લવર છે અને એવું બધુંય છે અને એ એવું કહે છે કે તમે ઇન્સ્ટાગ્રામમાં એના વિડીયો જોવો તો અત્યારે મીડિયાના માધ્યમથી જેટલું કહેવાનું કે ઇન્ફ્લુએન્સર જે હોય એ ગમે તેના સાથે વિડીયો બનાવી જ શકે છે બરોબર છે અને વિડીયોથી વિડીયો સાથે બનાવીથી એવું પ્રૂફ નથી થતું કે એનો લવર છે કે જે કાંઈ પણ હોય બરાબર છે અને હું મીરા સાથે રહું છું એ મારા ફેમિલીમાં પણ એક્સેપ્ટ છે મારા ફેમિલીને પણ ખબર છે બરાબર એ મારા ઉપર ખોટા આવી રીતના આક્ષેપ નાખે છે કે ભાઈ હું આવી રીતના આ મને પહેરાવે છે જે બધું મને આપે છે તો એનું પ્રૂફ એ મને આપી શકે છે બરાબર કે એને ગાડીઓ લઈ દે છે કે એક્સ વાય જે બરાબર છે એ એને મને કેવું જોઈએ બાકી એ જે ખોટા મારા ઉપર આક્ષેપ કરે છે બરોબર એનો ન્યાય તમે લોકો મીડિયાવાળા અથવા સરકારી બરોબર કોઈ કર્મચારીને એ લોકો લઈ આવશે બરાબર બાકી ખોટા આક્ષેપ કઈ રીતે કાંઈ થાતું છે નહીં બરાબર મારે એટલું જ જણાવવાનું કે જે આ તદ્દન એવું કે છે કે મિહિર આવી રીતના આમ છે ઓલું પેલું છે તો એ કાલે એ કાલે મીડિયામાં એવું કીધેલ છે કે મીરાને મિહિરે મને સોરઠિયાવાળી સર્કલે બોલાવી અને એવું કીધું સમાધાન માટે કે હું તમારા પાસે માફી માંગુ છું તમે આવી જાઓ એ નિકિતા દે એવું કે છે બરોબર છે તો અમે એને સમાધાન માટે અમે એને માફી માંગતા હોય કઈ રીતથી આવા જે સ્ટન્ટ કરે છે ફિનાઇલ પીને કે મીરા દેના અને ત્રાસ ત્રાસથી હું આવું કરું છું બરોબર જો અમે એને માફી માંગવાનું કેતા હોય બરોબર છે કે અમે ભાઈ તારા પાસે માફી માંગી લઈએ છીએ તો એ પછી આ આક્ષેપ તો ખોટા જ કરે છે ને કે અમે આના ત્રાસથી ને આવું બધું કરે છે બરોબર અને જો અમે એને ત્રાસ કે એવું કાંઈ પણ આપ્યું હશે બરોબર તો એ રજૂઆત કરે બરોબર મારું એટલું જ કહેવાનું છે કે મેં એને કોલ કર્યો કે મારું રેકોર્ડિંગ એના પાસે હોય કે ભાઈ મિહિરે ધમકી આપી કે મીરાદે એ ધમકી આપી બરાબર મારું ક્યાંય પણ આટલા દિવસમાં છેલ્લા મહિના દિવસમાં એના સાથે કોલ રેકોર્ડિંગ હોય બરાબર એ રજૂઆત કરે બાકી ખોટી રીતના આક્ષેપ કરે નહીં બરાબર ખોટા આક્ષેપ કરશે તો હું એક ફેમિલી વાળો માણસ છું બરાબર તો હું મારું ફેમિલી બધાય સાથે લઈ અને હું કાયદેસરની કાર્યવાહી કરીશ ને આગળ વધીશ મારો સમાજ મારા સાથે છે બરાબર બાકી ખોટા આક્ષેપ એને કહો કે આવી રીતથી ના કરે